મિત્રો, જીવનમાં જો પ્રગતિ કરવી હોય તો ધોરણ બાર પછી યોગ્ય પ્રવાહની પસંદગી કરવી ખૂબ જ આવશ્યક બની જતી હોય છે. પરંતુ વાત જ્યારે આર્ટ્સની આવે ત્યારે વિદ્યાર્થીઓને વાલીઓમાં એક માનસિકતા એ હોય છે કે આર્ટ્સ છે એ તો સાયન્સ અને કોમર્સ કરતાં નીચું ગણાય. પણ વિદ્યાર્થી મિત્રો, જો તમે આવો વિચાર કરો છો એ તમારી વાત બિલકુલ ખોટી છે. આર્ટ્સની વેલ્યુ પહેલાં પણ હતી, અત્યારે પણ છે અને આવનારા સમય સમયમાં પણ રહેવાની છે. તો આજે હું તમને એવા ટોપ કોર્સિસ આર્ટ્સ વિશેના બતાવીશ કે જેથી કરીને તમારી કારકિર્દી ખૂબ ઉજ્જવળ બની રહે. તો સ્વાગત છે મિત્રો Scienceway youtube ચેનલમાં. જો તમે આ ચેનલમાં નવા હોય અને પ્રથમ વખત આવેલા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને આવા એજ્યુકેશનને લગતા વિડીયોની નોટિ નોટિફિકેશન મળતી રહેશે. તો આવો શરૂ કરીએ. થંબનેલ જોઈને જ વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે કે ધોરણ બાર આર્ટ્સ પછી શું? તો બેસ્ટ કેરિયરની પસંદગી કરવાની થાય ધોરણ બાર આર્ટ્સ પછી, તો કન્ફ્યુઝન દૂર કરવા માટે અહીંયા તમને બેસ્ટ કોર્સિસ બતાવેલા છે કે કયા કોર્સ સૌથી બેસ્ટ છે. અહીંયા કેટલાક બેસ્ટ કોર્સિસ તમારી સમક્ષ હું રજૂ કરીશ. તમે વિડીયોને અંત સુધી જોશો એટલે તમારું કન્ફ્યુઝન દૂર થઈ જશે. તો શરૂઆત કરીએ કે ધોરણ બાર પછી તો ઘણા બધા કોર્સિસ છે, એમાં આજે આપણે વાત કરવાની છે માત્ર આર્ટ્સ પ્રવાહની, સામાન્ય પ્રવાહની. જેમ કે બીએ છે Bachelor of Arts, B B A Bachelor of Business Administration, B Voc છે બેચલર ઓફ વોકેશનલ, બીસીએ છે બીઆરએસ, બીએસડબલ્યુ, બીજેએમસી. પછી ટીચિંગ લાઇનમાં જવું હોય તો બીએ, એમએ, બીએડ કર્યા પછી પરીક્ષા આપીને તમે ટીચિંગ લાઇનમાં જઈ શકો છો. પછી વકીલ બની શકાય છે. પછી Travels and Tourism Management, fashion designer, general nursing, air hostess, B V A Bachelor of Visual Arts, આવા ઘણા બધા બાર આર્ટ્સ પછીના કોર્સિસ છે. પણ આજે માત્ર તમારી સમક્ષ રજૂ કરવાના છે મેઇન મેઇન મુખ્ય બેસ્ટ જે કોર્સિસ છે ધોરણ બાર આર્ટ્સ પછીના. એમાં મુખ્યત્વે બીએ, પછી બીએફએ છે, એલએલબી છે, બીએસડબલ્યુ છે, બીએચએમ, બીજેએમસી અને બી વોક, આટલા સાત કોર્સિસ છે એ તમારે એના વિશે આજે જાણવાનું રહેશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો શરૂઆત કરીએ. પહેલો કોર્સ ખૂબ જ પ્રચલિત ધોરણ બાર પછી આર્ટ્સ પછી બીએ બેચલર ઓફ આર્ટ્સ. મિત્રો, તમે આમાં વિષય જોઈ શકો છો. ઇતિહાસ છે, મનોવિજ્ઞાન છે, અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન, ભૂગોળ, રાજ્યશાસ્ત્ર, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી. તમને આમાંથી કોઈ પણ વિષય જે પસંદ હોય તમારા મનગમતા વિષયમાં તમે સ્પેશિયલાઇઝેશન કરી શકો છો.
અને મેઇન ખાસ બાબત, બીએ કર્યા પછી જો કોઈ સ્ટુડન્ટને જીપીએસસી અને યુપીએસસી જેવી ટોપ લેવલની જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એની તૈયારી પણ કરી શકાય છે. મેઇન વસ્તુ કે બીએ કર્યા પછી તમે જીપીએસસી અને યુપીએસસી જેવી ટોપ લેવલની જે કોમ્પિટિટિવ એક્ઝામ આવે છે એને તમે ક્રેક કરી શકો છો. માટે તમારું જો ડ્રીમ જીપીએસસી અને યુપીએસસી જેવી પરીક્ષાઓ ક્રેક કરવાનું હોય તો બીએ તમારે કરવું જોઈએ. ત્યારબાદ નંબર ટુ છે બીએફએ, મતલબ Bachelor of Fine Arts, professional degree course છે. મિત્રો, તમારામાં જો રસ હોય, ઇન્ટરેસ્ટ હોય, તમારામાં ધગશ હોય, સ્કિલ હોય, આવડત હોય તો એ પ્રમાણે તમે અહીંયા કોર્સને પસંદ કરી શકો છો. જેમ કે અહીંયા બે પાર્ટ છે, વિઝ્યુઅલ આર્ટ્સ અને પરફોર્મિંગ આર્ટ્સ. તમે એને બીએફએમાં કવર કરી શકો છો. તો વિઝ્યુઅલ આર્ટ્સમાં શિલ્પ સ્થાપત્યને લગતા બધા કોર્સિસ આવે છે. ત્યારબાદ છે ફોટોગ્રાફી. જો તમને ફોટોગ્રાફ કે શૂટિંગ, video શૂટિંગ કરવામાં ઇન્ટરેસ્ટ હોય તો તમે એમાં કારકિર્દી જરૂરથી બનાવી શકો છો. ત્યારબાદ એનિમેશન છે, પેઇન્ટિંગ છે. કોઈને સારું પેઇન્ટિંગ આવડતું હોય અને આગળ જતાં એમાં તમારે ભવિષ્યની અંદર કારકિર્દી બનાવવી હોય, તમને પેઇન્ટિંગ દોરવામાં ઇન્ટરેસ્ટ હોય તો જરૂરથી આમાં તમારે કારકિર્દી બનાવી શકાય છે. અત્યારે તમે જાણો છો કે લાખો રૂપિયાના પેઇન્ટિંગ વેચાતા હોય છે. આ બાજુ જોઈએ પરફોર્મિંગ આર્ટ્સ. તમને જો પરફોર્મ કરતા આવડતું હોય અથવા એમાં ઇન્ટરેસ્ટ હોય, રસ હોય અને તમારામાં એવી આવડત હોય, કૌશલ્ય હોય, સ્કિલ હોય તો જરૂરથી આમાં તમારે કારકિર્દી આગળ બનાવાય. જેમ કે એક્ટિંગ છે, કોઈને એક્ટિંગમાં રસ હોય, ડ્રામા કે નાટક કે કોઈ એવી બીજી પ્રવૃત્તિઓ આવડતી હોય તો એમાં તમારે જરૂરથી આગળ વધાય. ત્યારબાદ ડાન્સિંગ છે. ડાન્સમાં પણ તમે સારું પરફોર્મ કરી શકતા હોય તો અત્યારે દેશ લેવલે અને વિશ્વ લેવલે તમે એમાં કારકિર્દી બનાવી શકો છો. સિંગિંગ તો આપણે જાણીએ છીએ, જેને ભગવાને સરસ મજાનું ગળું આપેલું છે, કુદરતે સારું ગળું આપેલું છે, મતલબ સારું ગાઈ શકે છે, તો એને આ ક્ષેત્રમાં જરૂરથી આગળ વધવું જોઈએ. નેક્સ્ટ વાત કરીએ તો એલ એલ બી, મતલબ બેચલર ઓફ લો. તમે બીએની સાથે પાંચ વર્ષનો આ ડિગ્રી કોર્સ કરીને એલએલબીની ડિગ્રી મેળવી શકો છો. તો મતલબ વકીલાત અથવા જજમાં તમને જો ઇન્ટરેસ્ટ હોય, મતલબ તમારામાં બોલવાની જો આવડત હોય, કૌશલ્ય હોય, તમારી સ્પીચ સારી હોય, તમે બોલી શકો છો અને હાજર જવાબી છો અને તમને એમાં ઇન્ટરેસ્ટ છે તો જરૂરથી આમાં તમારે કેરિયર બનાવવું જોઈએ. જોબની વાત કરીએ તો લોયર તરીકે, એડવોકેટ તરીકે અને લીગલ એડવાઇઝર, મતલબ લીગલ એડવાઇઝર, કોઈના પર્સનલ એડવાઇઝર બનીને તમે લાખો રૂપિયા ફી વસૂલ કરી શકો છો.
ત્યારબાદ ચાર નંબર ઉપર છે બીએસડબલ્યુ, મતલબ બેચલર ઓફ સોશિયલ વર્ક. જો મિત્રો તમને સમાજ સેવા સંબંધિત સેવા કરવાની ઈચ્છા હોય અથવા તમારામાં સમાજ સેવા કરવાના લક્ષણો હોય, ગુણ હોય અથવા તમારે સમાજને સેવાભાવી બનવું છે તો સારામાં સારી આ ડિગ્રી ગણી શકાય. જોબની વાત કરીએ તો સરકારી હોસ્પિટલમાં, પ્રાઇવેટ હોસ્પિટલમાં, કોર્પોરેશનમાં તેમજ નગરપાલિકામાં વિવિધ પોસ્ટ ઉપર તમને નોકરી, જોબ મળતી હોય છે. મોટી મોટી સરકારી જે કંપનીઓ છે તેમાં તેમજ પ્રાઇવેટ કંપનીમાં બીએસડબલ્યુની ખાસ જરૂર પડતી હોય છે, જેથી કરીને અમુક પ્રાઇવેટ મોટી મોટી જે કંપનીઓ હોય છે એને આવા સોશિયલ વર્કર રાખવાની જરૂર ઉદ્ભવતી હોય છે, તો આપણે એમાં સારા ઉચ્ચ પગારે નોકરી કરી શકીએ છીએ. ત્યાર પછી પાંચ નંબર છે B H M, Bachelor of Hotel Management. મિત્રો, શબ્દ હોટેલ મેનેજમેન્ટ, હોટેલ શબ્દ આવે છે એટલે આપણને મનમાં એવું થાય છે કે શું હોટેલમાં જઈને જમવાનું કે ખાવાનું કે રસોઈ બનાવવાની હોય છે? તો ના મિત્રો, એવું નથી હોતું. આ કોર્સ ત્રણ વર્ષનો ડિગ્રી કોર્સ છે. આ કોર્સમાં તમને માર્કેટિંગ ઓફ હોસ્પિટાલિટી સર્વિસ અને communication, hospitality law, personality development, hotel accounting જેવા વિષયોનું નોલેજ આપવામાં આવે છે. તો નોકરીની વાત કરીએ તો વ્યવસાય પણ કરી શકાય છે, નોકરી પણ કરી શકાય છે. હોટેલ મેનેજર તરીકે, એકાઉન્ટિંગ મેનેજર તરીકે, ફૂડ મેનેજર તરીકે કે ફૂડ પ્રોસેસર તરીકે તમને જોબ મળતી હોય છે. ખૂબ જ સારો સ્કોપ છે આમાં, આવનારા વર્ષોમાં ખૂબ જ આની માંગ રહેવાની છે. તો ધોરણ બાર આર્ટ્સ પછી બીએચએમ કરીને ઉજ્જવળ કારકિર્દી બનાવી શકાય છે. વાત કરીએ નંબર છ તો B J M C, Bachelor of Journalism and Mass Communication. ત્રણ વર્ષનો આ ડિગ્રી કોર્સ છે. તમને જર્નાલિસ્ટ મતલબ પત્રકારત્વ, ન્યૂઝ એનાલિસ્ટ, રિપોર્ટર તરીકે કે કોન્ટેન્ટ રાઇટર તરીકે કે રેડિયો જોકી તરીકે કે રિસર્ચર તરીકે જો શોખ હોય અથવા તમને એમાં ધગસ છે અથવા એમાં તમારે કારકિર્દી બનાવવાનો તમને ઇન્ટરેસ્ટ છે, રસ છે, તો જરૂરથી આમાં આમાં આપણે કારકિર્દી બનાવવી જોઈએ. ખૂબ જ સારા સ્કોપ છે. આપણી અંદર જે છુપાયેલી શક્તિ છે એને બહાર લાવવાની તક અહીંયા મળે છે આપણને. એનિમેશન એન્ડ વીએફએક્સ, જે થ્રીડી પિક્ચરો, મૂવીઝ બનતા હોય છે એની અંદર ખાસ આમાં એનિમેશન કરવા માટેની જરૂર પડતી હોય છે. ઉપરાંત એક્ટિંગ કે ડ્રામા, મ્યુઝિક છે, ડાન્સ છે, ફિલ્મ મેકિંગ છે. ફિલ્મની અંદર તમે ઇન્ટરેસ્ટ ધરાવતા હોય અથવા તો તમને કારકિર્દી બનાવવાનો શોખ હોય એક્ટર કે એક્ટ્રેસ બનવામાં, વિલન બનવામાં કે ડાયલોગ બોલવામાં વગેરેમાં. ત્યારબાદ એડવર્ટાઇઝમેન્ટમાં તમને ઇન્ટરેસ્ટ છે, એડ બનાવવામાં કે એડિટિંગ કરવામાં, માસ કોમ્યુનિકેશન, પત્રકારત્વ કે તમે પત્રકારનો વ્યવસાય કરી શકો છો કે ન્યૂઝ રિપોર્ટર તરીકે પણ એમાં તમે આગળ વધી શકો છો. જર્નાલિઝમ આગળ વાત કરી એવી જ રીતે પત્રકારત્વમાં, પછી ટીવી મીડિયામાં તમને ઇન્ટરેસ્ટ હોય અને તમારી કારકિર્દી સારી બનાવવી હોય તો આવા સરસ મજાના આર્ટ્સ પછીના સારા સારા કોર્સ છે. મેઇન તો આર્ટ્સ તમે પૂરું કરો, બારમું ધોરણ પૂરું કરો એટલે ત્યારથી લઈને છે કોલેજ પૂરી થાય પછી તમે જીપીએસસી, યુપીએસસીનું જો ડ્રીમ રાખતા હોય તો તમારા માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે ધોરણ બાર પછી આર્ટ્સ. તો મિત્રો, આવા જ એજ્યુકેશનને લગતા video તમારે જોવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો નીચે સબસ્ક્રાઈબનું બટન છે એને પ્રેસ કરો અને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો. ધન્યવાદ, thank you.